હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. તો આજે આપણે પાઇપિંગ લગાવીશું અને એ બી ફિનિશિંગવાળી અને પ્લસ આપણે ગળું પણ ના ખેંચાય એ રીતના. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો સૌથી પહેલાં પહેલાં મેં આ દોરી આપણે બનાવવાની છે દોરી પાઇપિંગ માટે. તો દોરીને બનાવવા માટે પહેલાં પહેલાં આપણે આને ખોલવાનું, ત્યાર પછી આ જે સ્ક્રૂ બતાવે છે ને તે સ્ક્રૂ સ્ક્રૂને ઢીલો કરવાનો અને ત્યાર પછી આપણે આ બૂટને સાધારણ ક્રોસ કરવાનો છે, એટલે આપણે એક સાઈડ સોય પડે એ ટાઈપનું. તો મેં અંદરની સાઈડ મેં વા દીધો થોડોક, એટલે સોય મારી ધાર પર પડશે બિલકુલ બૂટની. હવે આપણે આ પટ્ટી મેં ઉરેપ એક ઇંચની કાપી લીધી છે. હવે એને મેં જોઈન કરી દઈશ. પહેલાં પહેલાં તો શેડા ઉરેપ પટ્ટીને આપણે ક્રોસમાં આવી રીતના જોઈન કરી દઈશું અને જેટલું બી વધારાનું કપડું જે છે દબાણ તે કાપી નાખવાનું. હવે આ પટ્ટીને આપણે સીધી કર્યા પછી હવે આપણે આમાં વચ્ચોવચ્ચ દોરીને મૂકી અને આ દોરીને કવર કરી દેવાની છે. વચ્ચોવચ્ચ દોરીને મૂકવાની અને વાળી દેવાની છે પટ્ટીને. એક ઇંચની જે પટ્ટી છે એને વચ્ચોવચ્ચ દોરી મૂકી અને વાળી દેવાની. જે સાઈડ આપણે બૂટ આપણે ક્રોસ કર્યો ને તેની સામેની સાઈડ આપણે આ પટ્ટીનું જે બી વધારાનું દબાણ છે તે રાખવાનું, બરાબર. હવે આપણે આખી આખી પટ્ટીને આપણે પટ્ટીની અંદર દોરીને કવર કરી દઈશું. જે સાઈડ મેં બૂટ વાયરો ને તેની સામેની સાઈડ આપણે પટ્ટીનું દબાણ આવવું જોઈએ, બરાબર. તો આ રીતના મેં આખી દોરીને કવર કરી દઈશ પટ્ટીની અંદર. તો કેવું કે દોરી ફિટ થઈ જશે અને પટ્ટી પણ વળી જશે અને કવર જોરદાર થઈ જશે. આવી રીતના મેં આખી પટ્ટીને કવર કરી દઈશ અંદર દોરી નાખીને. આવી રીતના આખી આખી દોરી બિલકુલ બી દોરીને ખેંચવાની નહીં, ખાલી પાછળ હાથ રાખવાનો, બરાબર. હવે આવી રીતના મેં આખી દોરીને કવર કરી દીધી અંદર પટ્ટીની અંદર. હવે આપણે શું કરવાનું છે કે તમને જે સાઈડ ફાવતું હોય એ સાઈડ, મને આ બાજુની સાઈડ કવર કરતા ફાવ્યું એટલે મેં આ સાઈડ. હવે મેં આ બૂટને બીજી સાઈડ મેં ક્રોસ કરી દઈશ. બીજી સાઈડ પહેલાં મેં સામેની સાઈડ રાખ્યું, હવે મેં અંદરની સાઈડ રાખીશ. હવે અંદરની સાઈડ રાખ્યા પછી હવે આ જે આપણી આ પટ્ટી છે જે આપણે દોરી કવર કરી, બરાબર, એને સૌથી પહેલાં પહેલાં આપણે શું કરવાનું છે કે આ જે મેન કાપડ છે આ મેન કાપડ પર આપણે આપણે આવી રીતના દોરીને લગાવવાની છે પટ્ટીને. તો સૌથી પહેલાં પહેલાં આપણે શું કરીશું કે આપણે જેટલું કપડું જોઈએ ને, જેટલું દબાણ જોઈએ ને એટલું જ દબાણ રાખવાનું, વધારાનું જેટલું બી છે એક્સ્ટ્રા તેને કાપી નાખીશ. એટલે ચાપ જેટલું રાખીશ, ચાપથી વધારે હશે તો મેં એને કાપી નાખીશ, કારણ કે પછી એ વધારે હશે ને તો પછી ગળું ખેંચાશે અને બધા પ્રોબ્લેમ થશે. એના કરતાં વધારાનું જેટલું બી કપડું છે પાઇપિંગ દોરી અંદર કવર કર્યા પછી જેટલી બી પટ્ટી વધે તેને વધારાની કાપી નાખવાની. હવે આ જે આપણે પટ્ટી છે, જે દોરી છે, તેને આપણે કાચી જ એટલે કશું બી કર્યા વગર સીધું ઉપર જ છતા પર મૂકી દેવાની.
અને આવી રીતના આખા ગળામાં, આખા ગળાની અંદર બિલકુલ ખેંચાખેંચ કોઈ પણ જાતની કશી કરવાની. જે લોકોને બી ક્લાસ કરવા હોય, ફર્મા મંગાવવા હોય, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી મંગાવી શકે છે. હવે આપણે આખા ગળાને આવી રીતના, આખા ગળાની અંદર આવી રીતના પાઇપિંગ લગાવી દેવાની છે. જે બી આપણે કવર કરીને દોરીને જે કપડા પર, જે પટ્ટી પર, તે આખી પટ્ટી આપણે આવી રીતના આખા ગળામાં બિલકુલ ખેંચવાની નહીં, જે રીતના શેપ છે એ જ રીતના રાઉન્ડમાં આપણે લગાવી દેવાની. હવે આ આખી પટ્ટી આપણે લગાવી દીધી, તમે જોઈ શકો બિલકુલ બી ગળું બળું ખેંચાયું નહીં, કશું થયું નહીં, બરાબર છે. આ આપણે કાચી પાઇપિંગ હમણાં તૈયાર કરી દીધી. હવે આપણે શું કરીશું કે આ જે પટ્ટી લગાવીને આપણે જે પાઇપિંગની, હવે એને કવર કરી દેવાની. તો અમે બીજી એક પટ્ટી મેં કાપી લીધી ઉરેપમાં, એને સૌથી પહેલાં પહેલાં મેં જોઈન કરી દઈશ આવી રીતના, ઉરેપમાં જ જોઈન કરી ક્રોસમાં, અને જેટલું બી વધારાનું કપડું હોય તે મેં કાપી નાખીશ. હવે આપણે આ જે પટ્ટી જે છે, આ પટ્ટી ઉરેપમાં જે મેં કાપી છે પહોળી પટ્ટી, તે પટ્ટીને આપણે સૌથી પહેલાં પહેલાં આપણે આ જે મેન કાપડ છે, મેન ગળું જે છે, જ્યાં આપણે પાઇપિંગ લગાવી, તેના ઉપર જે પાઇપિંગની સિલાઈ જે લગાવી છે ને, જે પાઇપિંગ મારી છે ને, તેના ઉપર જ આપણે આ પટ્ટીને ફરી બીજી લગાવવાની છે. ખાસ ધ્યાન આપજો, જેના ઉપર આપણે પાઇપિંગ લગાવી છે એ એના ઉપર જ આપણે આ પટ્ટીને લગાવવાની છે. જે આપણે પહોળી પટ્ટી લગાવી છે તે પહોળી પટ્ટી કટિંગ કરી છે તે આવી રીતના આખી લગાવી દીધા પછી હવે આપણે છે ને આને શું કરવાનું છે કે આ જેટલું બી વધારાની પટ્ટી જે છે, આ પટ્ટી જે પણ છે તે કાપી નાખવાની બંને સાઈડ, અને અંદરના સાઈડ ભાગમાં આપણે કટ મારી દેવાના. આવી રીતના અંદરની સાઈડ આપણે આવી રીતના કટ મારી દેવાના છે, જેનાથી ખેંચાય ના, બરાબર છે, ગળું ખેંચાય ના. હવે શું કરવાનું છે કે આ જે પટ્ટી આપણી છે તેને આપણે વારવાની છે, બરાબર છે. તો વારવા માટે આપણે સૌથી પહેલાં પહેલાં આ જેટલી બી પટ્ટી છે તે મોટી છે, પટ્ટી વધારે પહોળી છે, તો આપણે એને થોડીક થોડીક કાપી નાખીશું. જેટલી જરૂર છે એટલી જ રાખીશું, એટલે અડધો અડધો ઇંચ જેટલી કાપી નાખીશું. મિનિમમ સમજીને ચાલો કે એક ઇંચની મેં પટ્ટી રવા દઈશ અને બાકીની બધી કાપી નાખીશ. હવે આ જે પટ્ટી છે તેને આપણે અડધી અંદર વાળી દેવાની, પણ આપણે જે પેલી પાઇપિંગ લગાવેલી જે પટ્ટીઓ પટ્ટી છે અને જે મેન કાપડ છે તેનું જે બી વધારાનું કપડું છે એટલે દબાણ છે તે આપણે એની મય હંતાર દેવાનું, એ પટ્ટીની અંદર કવર કરી દેવાનું. અને હવે એની જડમાં એટલે સાંધા પર ધારની સિલાઈ આપણે મારી દેવાની, એટલે પાઇપિંગની બિલકુલ બાજુની બાજુની સાઈડ પટ્ટી બાજુ આપણે બિલકુલ ધારીની સિલાઈ મારી દેવાની આવી રીતના, બિલકુલ ખેંચાખેંચ કશું નહીં કરવાનું અને આરામથી જે રીતના ધારીની સિલાઈ વાગે એવી રીતના આપણે ધારીની સિલાઈ મારી દેવાની. હવે આ કરી દીધા પછી તમે જોઈ શકો છો કે જુઓ કશું બી ખેંચાયું બેચાયું કશું છે નહીં. હવે આ જે પટ્ટી છે તેને પૂરેપૂરી આપણે અંદરની સાઈડ વાર દેવાની.
પટ્ટીને બિલકુલ પૂરેપૂરી અંદર વાર દેવાની અને ધારીની સિલાઈ આપણે માર દેવાની. અહીંયા બિલકુલ ખેંચવાની જરૂર નહીં, જેવી રીતના વરે એ રીતના વારતા જવાનું, કશું કરવાની જરૂર છે નહીં. આ રીતના આખી પાઇપિંગને કવર થઈ જાય, અંદરની સાઈડે આપણે આખી કવર થઈ જાય. આમાં કેવું છે કે તમે જેટલું જેટલી તમે ગળાને ટાઈટ કરશો, એટલે કે ગળાના ભાગમાં તમે જે પટ્ટી મારશો એટલું તમારા શોલ્ડર પર નહીં ઉતરે, ફિનિશિંગ પણ સારું આવશે અને શેપ પણ તમારો નહીં બદલાય. તો આ તો પાઇપિંગ લગાવવા માટેનો વીડિયો. વીડિયો જો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો, જોવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મનમાં કંઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.